જે પણ સ્ત્રી સવારે 7થી 10 વાગ્યાની વચ્ચે નાહે છે, તે કાન ખોલીને સાંભળી લે, કારણ કે આ રહસ્ય તમારા હોશ ઉડાવી દેશે. આજે આપણે એક એવી આદત વિશે વાત કરવાના છીએ જે દરેક સ્ત્રી રોજ કરે છે, પરંતુ ભાગ્યે જ તે જાણે છે કે આ જ આદત તેના પતિની કિસ્મત પણ બદલી શકે છે, તેનું સૌભાગ્ય પણ વધારી શકે છે, પરંતુ આ જ આદત આખા પરિવારના સુખ અને દુઃખનું કારણ પણ બની શકે છે. હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ સવારે 7થી 10 વાગ્યાની વચ્ચે નહાવાની આદતની. જો સ્ત્રી સવારે 7થી 10 વાગ્યાની વચ્ચે નાહે છે, તો તેના શું સારા અને શું ખરાબ પરિણામો આવી શકે છે. મિત્રો, Divines Tales ગુજરાતીમાં તમારું સ્વાગત છે. વિડિયો શરૂ કરતા પહેલા કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો. ઘણીવાર ઘરની સ્ત્રીઓ સવારે વહેલી ઉઠે છે. સવારે ઉઠ્યા બાદ સૌથી પહેલા તેઓ નહાવાનું જ કામ કરે છે, કારણ કે તેમનું એવું માનવું હોય છે કે ઘરમાં જો સાફસફાઈ કરવાની હોય, રસોડામાં કંઈ બનાવવાનું હોય, તો નાહ્યા બાદ જ આ બધું કામ કરવું જોઈએ. જેના કારણે એક સંસ્કારી સ્ત્રી હંમેશા સવારે 7થી 10 વાગ્યાની વચ્ચે નાહી જ લે છે. પરંતુ તેની પાછળ કેટલીક બાબતો જાણવી ખૂબ જરૂરી છે, નહીં તો સ્ત્રીનું આ નાહવું તેના પતિની આયુ પણ ઘટાડે છે, તેના પતિના જીવનમાં દુર્ભાગ્ય પણ લાવે છે અને સાથે જ ખુદ તે સ્ત્રીને કારણે ઘણા દુઃખોનો સામનો કરવો પડી શકે છે. શાસ્ત્રો અને આધુનિક જીવનશૈલીના આધારે જોઈએ તો સવારે 7થી 10 વાગ્યાનો સમય એ સમય છે જ્યારે સૂર્ય પોતાના ઉચ્ચતમ પ્રભાવ તરફ આગળ વધે છે. સૂર્યના કિરણો ધરતી પર પડે છે અને ધીમે ધીમે પ્રકાશ વધે છે. આજ તે સમય છે જ્યારે શરીરનું અગ્નિ તત્વ ધીમે ધીમે જાગૃત થઈ રહ્યું હોય છે. તે સમયે જ્યારે કોઈ સ્ત્રી પોતાના શરીર પર પાણીનો સ્પર્શ કરાવે છે, તો તેના શરીરની ગંદકી તો દૂર થાય જ છે, સાથે જ મનનો થાક, નકારાત્મક ઉર્જા અને રોગોને બહાર કાઢવા માટે આ સમય ખૂબ સારો છે. તેથી આપણા ઋષિમુનિઓએ પણ કહીને ગયા છે કે સવારે સવારે વહેલા સૂર્યોદય પહેલા નાહી લેવું જોઈએ. પુરુષ ભલે સવારે વહેલો ઉઠે કે ન ઉઠે, પરંતુ દરેક ઘરની એક વાત તો નક્કી છે કે સ્ત્રીઓ સવારે વહેલી ઉઠી જાય છે, કારણ કે સ્ત્રીઓને અનેક પ્રકારના કામો હોય છે. કોઈએ મોટર ચાલુ કરવાની હોય, કોઈએ બાળકોનું ટિફિન તૈયાર કરવાનું હોય, કોઈએ ઘરની સાફસફાઈ કરવાની હોય, તો સવારે વહેલી ઉઠીને ઘણીવાર ભારતીય ઘરોની સ્ત્રીઓ સવારે 7થી 10 વાગ્યાની વચ્ચે નાહી જ લે છે.
જે તેમના માટે ખૂબ શુભ હોય છે. ખાસ કરીને આ સમય ખૂબ જ અત્યંત શુભ માનવામાં આવે છે, કારણ કે આ સમયે નહાવાથી ત્વચામાં પણ નિખાર આવે છે, સ્ત્રીઓમાં હોર્મોનલ બેલેન્સ પણ સારું રહે છે, શરીરમાં ચુસ્તી જળવાઈ રહે છે, જેના કારણે આખો દિવસ તે થાક્યા વિના કામ કરી શકે છે. ઘણીવાર આપણે સ્ત્રીઓને જોઈએ છીએ કે તેઓ આખો દિવસ થાક્યા વિના કામ કરી લે છે અને આપણે પણ આશ્ચર્યમાં પડીએ છીએ કે આખરે તમે આ કેવી રીતે કરી લો છો. આપણે આપણી માતાને જોઈએ છીએ, આપણી પત્નીને જોઈએ છીએ, આપણી દીકરીને જોઈએ છીએ, તો તેની પાછળનું કારણ છે તેમનું સવારે 7 થી 10 વાગ્યાની વચ્ચે નાહવું. પરંતુ જો આ સમયે સ્ત્રી પોતાના નહાવાના સમયે કેટલીક ભૂલો કરી દે, તો આ શુભ સમય પણ તેના માટે અશુભ સમયમાં બદલાઈ જાય છે. અહીંથી તમારા મનમાં એકદમ ચિંતા આવી ગઈ હશે, પરંતુ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે છેલ્લા કેટલાક સમયથી તમે નહાતી વખતે જે ભૂલો કરી રહ્યા છો તે જ કારણે જીવનમાં પરેશાનીઓ આવી રહી છે. તે જ કારણે તમારા મનમાં અપવિત્ર વિચારો આવે છે, તમને સારું નથી લાગતું, બેચેની લાગે છે, ચીડિયાપણું થાય છે. સૌથી મોટું કારણ એ જ છે કે તમે સવારે 7 થી 10 વાગ્યાની વચ્ચે જે નાહો છો તેમાં ચોક્કસ કેટલીક ભૂલો કરી રહ્યા છો અને તે ભૂલોને તાત્કાલિક રોકવી પડશે, નહીં તો સવારના નહાવાનું શુભ ફળ તમને ક્યારેય નહીં મળે, નહીં તો આ નહાવું તમને હંમેશા દુઃખ અને પીડા જ આપતું રહેશે. તો કઈ બાબતોનું ધ્યાન રાખવું તે જાણવા ઈચ્છો છો તો આ વિડીયોને અંત સુધી જોતા રહો. આજનો આ વિડીયો ખૂબ ગંભીરતાથી બનાવવામાં આવ્યો છે, કારણ કે દરેક ઘરમાં સ્ત્રી આજ ભૂલ કરી રહી છે, જેના કારણે તેની અને તેના પતિનું જીવન જોખમમાં મુકાઈ રહ્યું છે. અનેક પ્રકારનું દેવું થઈ જાય છે, ઘરમાં નકામા ખર્ચા ચાલે છે, પારિવારિક કલેશ ચાલે છે. તો અહીં ખૂબ મોટી વાત જણાવવાના છીએ, પરંતુ તે પહેલા જે પણ સ્ત્રીઓ સવારે 7 થી 10 વાગ્યાની વચ્ચે ખરેખર નાહે છે તે આ વિડીયોને લાઇક કરીને કમેન્ટ બોક્સમાં લખી દે. હા સર, હવે અમે પહેલી ભૂલ વિશે વાત કરવાના છીએ. ઘણી સ્ત્રીઓ જ્યારે સવારે નાહવા જાય છે તો તે નાહતા પહેલા જ પોતાના વાળ સુધારવા લાગે છે, એટલે કે પોતાના વાળને હાથથી સરખા કરે છે, જે ગૂંચવણ હોય તે દૂર કરે છે. તો આવું તમારે ન કરવું. તમારા વાળ જેવા છે તેવા જ તમારે ભીના કરવા અને આ બાબતનું ધ્યાન રાખવું કે નહાવાની શરૂઆત તમારે તમારા પગથી કરવાની છે. જ્યારે તમે તમારા પગ પર પાણી નાખો ત્યારે તમારે ભગવાન નારાયણને યાદ કરવા. આગળનું પગલું તમારે શું લેવાનું છે તમારા હાથ પર તમારે પાણી નાખવું અને તે સમયે ભગવાન બ્રહ્માને યાદ કરવા. અંતમાં તમારે તમારા વાળ પર પાણી નાખવું અને તે સમયે તમારે મહાદેવને યાદ કરવા. આ રીતે ત્રિદેવને યાદ કરીને તમારે સવારે નાહવું, ત્યારે જ તમારું આ નાહવું તમને શુભ ફળ આપશે. આ વાતને ગાંઠ બાંધી લેવી. બીજી ભૂલ જે ઘણીવાર સ્ત્રીઓ કરે છે તે ખૂબ ધ્યાનથી સાંભળી લેવું, તે એ છે કે ઉલટા પગ એટલે કે ડાબા પગને બાથરૂમમાં પહેલા લઈ જવું. જ્યારે પણ કોઈ સ્ત્રી આપણા ઘરે આવે છે તો આપણે તેને કહીએ છીએ કે તમે તમારા સીધા પગથી આ લોટા પર લાત મારો, કારણ કે જમણા પગનું ખૂબ મહત્વ હોય છે. સ્ત્રીઓનો જમણો પગ ખૂબ શુભ હોય છે. તો જ્યારે તમે સવારે નહાવા માટે બાથરૂમમાં જાઓ તો પહેલા તમારે તમારો સીધો પગ એટલે કે જમણો પગ બાથરૂમમાં મૂકવો. જો તમે રોજ ઉલટા પગથી બાથરૂમમાં પ્રવેશ કરો છો તો આ નહાવાનું શુભ ફળ તમને નહીં મળે. આ વાતને સમજી લેવી, નહીં તો તમને ક્યારે સારા પરિણામો નહીં મળે. ત્રીજી અને સૌથી મોટી ભૂલ જે દરેક ઘરની ભારતીય સ્ત્રી કરે છે, ખૂબ ધ્યાનથી સાંભળી લેવું. નાહતી વખતે પોતાના મનમાં રાત્રિના અપવિત્ર વિચારો લઈ આવવું. શક્ય છે કે રાત્રે તે સ્ત્રીએ પોતાના પતિ સાથે સંબંધ બનાવ્યો હોય, પોતાના પતિ સાથે સમય વિતાવ્યો હોય, તે દરમિયાન પતિ પત્નીની કેટલીક હરકતો થઈ હોય અને તે જ વિચારો વારંવાર નાહતી વખતે જો સ્ત્રીના મનમાં આવે છે અને તે હસતા હસતા નાહે છે, તો આ તેની સૌથી મોટી ભૂલ હોઈ શકે છે, કારણ કે આ દુનિયામાં દરેક એ સ્ત્રી જે કામવાસનાથી દૂર છે તે જ પોતાના પતિનો ઉદ્ધાર કરી શકે છે. કામને મનમાં લાવવાનો પણ એક સમય હોય છે, દરેક સમયે તેને મનમાં ન લાવી શકાય. તેથી નાહતી વખતે રાતના કામવાસનાથી ભરપૂર વિચારો સ્ત્રીના મનમાં ન આવવા જોઈએ, નહીં તો ઘણી મુશ્કેલી આવે છે અને તે નાહવું અપવિત્ર નાહવું બની જાય છે. પછી તેના જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલીઓ આવવા લાગે છે. હવે ચોથી અને અંતિમ સૌથી મોટી ભૂલ જણાવવાના છીએ. તમે ત્રણેય ભૂલો ખૂબ સારી રીતે સાંભળી, કારણ કે તમે એક સારા માણસ છો, એક સારી સ્ત્રી છો. તમે તમારી ભૂલો સુધારવા ઈચ્છો છો અને તમારી પત્ની અને પતિની જવાબદારી છે. જીવનને શાનદાર બનાવવું ઈચ્છો છો તો આ ચોથી ભૂલ સાંભળવાનું ભૂલશો નહીં. જ્યારે પણ તમે સવારે 7 થી 10 વાગ્યાની વચ્ચે નાહો તો આ બાબતનું ધ્યાન રાખો. કોઈના પ્રતિ મનમાં દ્વેષ ન આવે, કોઈના પ્રતિ મનમાં ઈર્ષ્યાનો ભાવ ન આવે, કારણ કે આવું કરવાથી નહાવાનું પુણ્ય જળ પાપ જળમાં બદલાઈ જાય છે. ક્યારેક ખરેખર એવું બને છે, કોઈ વ્યક્તિએ આપણું દિલ દુખાવ્યું હોય તો આપણે રાત દિવસ તેના વિશે જ વિચારતા રહીએ છીએ.
કોઈ આપણાથી આગળ નીકળી જાય તો આપણે તેનાથી ઈર્ષ્યા કરતા રહીએ છીએ. દરેક વખતે, દરેક સમયે આપણા મનમાં આ જ વિચાર ચાલતો રહે છે. તો માની લો કે તમારા ઘરમાં કોઈ સ્ત્રી કોઈથી ઈર્ષ્યા કરી રહી છે અને નાહતી વખતે પણ તેના પ્રતિ ઈર્ષ્યા, દ્વેષની ભાવનાઓ, એવું થાય, તેવું થાય, બસ આવી બદદુઆ કોઈને આપી રહી છે, તો તે સ્ત્રી ખૂબ મોટા પાપની ભાગીદાર બની જાય છે. તો અમે તમને 4 ભૂલો જણાવી દીધી જે તમારે નાહતી વખતે ન કરવી. હવે અમે એવા કેટલાક અદ્ભુત ઉપાયો વિશે વાત કરીએ છીએ જે જો સ્ત્રી નાહતી વખતે કરી લે તો તેને અપાર ધનની પ્રાપ્તિ થાય છે, તેના પતિને ક્યારે કોઈ વસ્તુની કમી નથી હોતી અને સૌથી મોટી વાત સમૃદ્ધિ આવે છે, ઘરમાં યશની પ્રાપ્તિ થાય છે અને એટલું ધન આવે છે કે દરેક બાજુથી કોઈ વસ્તુની કમી ન રહે. હવે સૌથી પહેલો ઉપાય અમે તમને જણાવવાના છીએ. આ જ ઉપાય તમારી ફૂટેલી કિસ્મતને સંવારવાનું કામ કરશે. આ જ ઉપાય તમને ફરીથી નવો રાહ બતાવશે અને એક નવા પથ પર લઈ જશે, જ્યાં સુખ, સૌભાગ્ય અને બધું જ તમારી પાસે હશે. નાહવાના પાણીમાં, જે પાણીથી તમે સવારે નાહો છો, તેમાં 7 ટીપા ગંગાજળ નાખવા. આવું કરવાથી શરીરની નકારાત્મકતા દૂર થાય છે, શરીરની અપવિત્રતા દૂર થાય છે, ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે અને તે સ્ત્રીને દરેક પ્રકારનું સુખ અને વૈભવ પ્રાપ્ત થાય છે. હવે બીજો ઉપાય ખાસ કરીને શનિવાર અને શુક્રવાર માટે, એટલે કે આ ઉપાય ત્યારે જ કરી શકાય જ્યારે શનિવાર કે શુક્રવાર હોય. આ દિવસે નાહતી વખતે પાણીમાં તમારે એક ચપટી હળદર નાખી લેવી. જો તમે આવું કરશો તો તમારા પતિનું અને તમારું દેવગુરુ બૃહસ્પતિ મજબૂત થશે અને જો દેવગુરુ કુંડળીમાં મજબૂત થઈ જાય તો ભાગ્યોદય મજબૂત થઈ જશે. દરેક કામ ઝડપથી બનવા લાગશે, કામની અડચણો દૂર થવા લાગશે અને એટલું શાનદાર ફળ મળશે કે સપનામાં પણ નહીં વિચાર્યું હોય. હવે ત્રીજો અને જબરદસ્ત ઉપાય જણાવવાના છીએ. તમારું નાહવું જેવું પૂરું થાય, તાંબાના લોટાથી ભગવાન વિષ્ણુના ચિત્ર પર કે મૂર્તિ પર જળ ચઢાવો અને મનમાં પ્રાર્થના કરો, મારા પતિના જીવનમાં સુખ, શાંતિ અને ધનની વર્ષા થાય. આ કામ તમે ગુરુવારે કરો, ખૂબ ફાયદો થશે. હવે ચોથો ઉપાય, માની લો કે તમે કોઈ દિવસે શરદ થઈ રહ્યા છો. સ્ત્રીઓ અઠવાડિયામાં 1 કે 2 દિવસ શરદ થાય છે, તે દિવસે આ ઉપાય તમારે કરવાનો છે. નાહ્યા બાદ ગંગાજળના કેટલાક ટીપા તમારા માથા પર નાખવા અને મંત્ર બોલવો, ઓમ લક્ષ્મી નમઃ, ઓમ લક્ષ્મી નમઃ. આ મંત્રનો 11 વાર જાપ કરવો.
ચમત્કારિક ફળ મળે છે. આવો હવે એક વધુ મહત્વની વાત તમને જણાવી દઈએ કે સવારે 7થી 10 વાગ્યાની વચ્ચે નહાવાથી અને ગુપ્ત નુકસાન શું થઈ શકે છે. કેટલાક એવા નુકસાન જેનાથી તમે આજ સુધી અજાણ હતા, પરંતુ જાણવું ખૂબ જરૂરી છે. ક્યાંક આપણી જ ભૂલ આપણા માટે મુશ્કેલીઓ ન ઊભી કરે. અમે તો ખૂબ ખુશ થઈએ કે આજે અમે વહેલા નાહી લીધું, પરંતુ આપણને શું ખબર હતી આ નાહવું તો આપણા જીવનમાં વધુ મુશ્કેલીઓ લઈને આવી રહ્યું છે. જો તમે આ નાહવું આળસ કે ક્રોધની સ્થિતિમાં કરશો, એટલે કે સવારે સવારે તમે બાળકો પર ગુસ્સો કર્યો કે તમારા બાળકે તમને ગુસ્સો દિલાવ્યો, રાત્રે તમારા પતિ સાથે તમારો વિવાદ થયો, સવાર સુધી તમારો મૂડ સારો નથી અને તે જ ગુસ્સાવાળી સ્થિતિમાં તમે નહાવા ગયા, તો પછી બાબતો ખૂબ ગૂંચવાઈ જાય છે. આ નહાવાથી શરીરની ગંદકી તો નીકળી જાય છે, પરંતુ આત્મા પર ભયંકર નકારાત્મક અસર પડે છે, જેનાથી આખો દિવસ તે સ્ત્રી તણાવમાં રહે છે, ચીડિયાપણામાં રહે છે, વાદવિવાદમાં રહે છે, તે દરેક સાથે ઝઘડતી રહે છે. સાથે જ જો કોઈ સ્ત્રી આ સમયે નાહતી વખતે ખૂબ ઠંડા પાણીમાં વધુ સમય વિતાવે છે, તો તેના કારણે તેના શરીરમાં વાત દોષ વધી શકે છે, જેના કારણે આગળ જતા સમયની સાથે સાંધાનો દુખાવો, પીઠનો દુખાવો, માસિક ધર્મમાં અનિયમિતતા આવી અનેક સંભાવનાઓ બની શકે છે. એ જ રીતે જો તમે સવારે 7થી 10 વાગ્યાની વચ્ચે નાહો છો, તો વાળ ખુલ્લા રાખીને ન નાહવું. માની લો કે તમે વાળ ખુલ્લા રાખ્યા અને તેને ભીના છોડી દીધા, તો તેનાથી શરીરની ઊર્જા નાશ પામે છે અને પિતૃદોષ પણ લાગે છે. તેથી સ્ત્રીએ હંમેશા વાળ બાંધીને અને નાહ્યા બાદ સારી રીતે સૂકવીને જ આગળનું કામ કરવું જોઈએ. તમે કહેશો કે ગુરુજી, અમે તો વાળ ખોલીને જ નાહીએ છીએ, તો કોઈ સમસ્યા નથી, પરંતુ તે વાળ જ્યાં સુધી સુકાઈ ન જાય ત્યાં સુધી તે તમારા શરીરના અંગોને સ્પર્શ ન કરવા જોઈએ, નહીં તો તમારા શરીરની ઊર્જા પ્રભાવિત થવા લાગે છે. સાથે જ નાહવા પહેલા જો સ્ત્રી થોડું ગરમ પાણી પી લે, એટલે કે નાહવા પહેલા થોડું ગરમ પાણી પી લે, તો શરીરની બધી ગંદકી બહાર આવી જાય છે. શરીરની અંદરની બધી ગંદકી બહાર આવી ગઈ તો સ્વાભાવિક રીતે મન શાંત થઈ જાય છે. હવે મન શાંત થઈ ગયું તો નાહતી વખતે ઓમ નમઃ શિવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય જેવા મંત્રોનો જાપ કરતા નાહવું જોઈએ, નહીં કે તમે કોઈની બુરાઈ કરતા ના હો, કોઈના વિશે ખરાબ વિચારતા ના હો, કોઈના પ્રતિ મનમાં દ્વેષ રાખીને ના હો, તો ફળ નહીં મળે.
તમે મનને શાંત કરીને ભગવાનના મંત્રોનો જાપ કરતા, ભગવાનનું નામ લેતા નાહો, જેમ કે ઓમ નમઃ શિવાય, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, તો તે નાહવું ખૂબ શુભ થાય છે. હવે અંતમાં સૌથી ખાસ વાત તમને જણાવવા માંગીએ છીએ, ખૂબ ધ્યાનથી સાંભળો. તમારા પતિને ખૂબ પૈસા મળશે, વેપારમાં ખૂબ લાભ થશે, નોકરીમાં ખૂબ પ્રમોશન થશે, કોઈની ખરાબ નજર નહીં લાગે. બસ તમારે એક કામ કરી લેવું. આ કામ તમારે ફક્ત શુક્રવારે કરવાનું છે, એટલું ધ્યાન રાખો. દરેક શુક્રવારે નાહવા પહેલા તમારા હાથમાં થોડા ચોખા અને હળદર રાખીને તમારે ભગવાનને પ્રાર્થના કરવી, હે લક્ષ્મી માતા, મારા પતિની આવકમાં વધારો થાય અને આપણા ઘરની બધી દરિદ્રતા દૂર થઈ જાય. પછી આ ચોખા અને હળદર કોઈ પીપળાના ઝાડ નીચે ચૂપચાપ રાખી દેવા. નાહ્યા બાદ આ કામ તમે કરી શકો છો. આ ઉપાય અજમાવેલો છે, ઘણા લોકોએ ઉપાય કર્યો છે. આ સમગ્ર પ્રક્રિયા કર્યા બાદ તમે જોશો કે ન માત્ર તમારા પતિની કિસ્મત બદલાઈ રહી છે, પરંતુ તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ સતત વધી રહી છે. જો આપણે આપણા જીવનમાં થોડા ફેરફારો કરીએ, થોડી શ્રદ્ધા અને નિયમિતતા લાવીએ, તો આપણી કિસ્મત પણ બદલાઈ શકે છે. આપણા ઘરમાં પણ માતા લક્ષ્મીનો વાસ થઈ શકે છે અને સાથે જ એક સ્ત્રી સ્થાયી જ્ઞાનથી સંપન્ન થઈ શકે છે, કારણ કે દરેક ભારતીય ઘરમાં સ્ત્રીઓ સવારે 7થી 10 વાગ્યાની વચ્ચે નાહે છે. પરંતુ કોઈને પણ આ વાતનો અંદાજ નહીં હોય કે આ સમયે નાહતી વખતે આપણે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કઈ ભૂલો ન કરવી જોઈએ, કયા ઉપાયો કરવા જોઈએ. નહીં તો આપણું આજ નાહવું શુભ ફળ આપવાને બદલે આપણને અશુભ ફળ આપવા લાગે છે, કામ બગડવા લાગે છે, ભાગ્યમાં અટકી જાય છે, પૈસા ઇધરઉધર જવા લાગે છે. જો આજનો વિડિયો તમે અંત સુધી જોયો છે, તો આ વાતની ગેરંટી છે કે તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે કે આગલી વખતે જ્યારે પણ તમે સવારે 7થી 10 વાગ્યાની વચ્ચે નાહો, તો આ બાબતોનું ખાસ ધ્યાન રાખો. આ બાબતો તમારા જીવનને સંવારવાની તાકાત રાખે છે. જો તમને પણ આજનો આ વિડિયો દિલથી પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. સાથે જ તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોનને દબાવી દો, જેથી તમને હંમેશા આવા વિડિયો સમયસર મળતા રહે. બધા દર્શકોને ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી.